નમસ્કાર ખેડૂત મિત્રો આજે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસના આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું આજે ઊંઝામાં બેતાલીસો ને રૂપિયા જીરુની બજાર જોવા મળી રહી છે દરરોજ વધગટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે એવરેજ બજાર ચાર હજાર આસપાસ મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર બજાર નોંધાઈ રહી છે સુધારો વધારો દરરોજ જોવા મળી શકે છે વાયદા બજાર ઊંચ ઉપર નીચે થવાને કારણે બાકી કોઈ મોટી તેજી નહીં જોવા મળે તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના જીરુંના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો ત્રીસથી આડત્રીસો ને પચાસ રૂપિયા હળવદ ત્યાં તેત્રીસો સિત્તેરથી આડત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા મોરબી ત્રણ હજારથી સાડા સાડત્રીસો ને પચાસ રૂપિયા પાટડી પાંત્રીસોથી સાડત્રીસો ને સત્યાવીસ રૂપિયા બોટાદ એકત્રીસો એંશીથી સાડત્રીસો રૂપિયા જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા ગોંડલ એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા વાંકાનેર ત્યાત્રીસોથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા જેતપુર ત્રણ હજાર અગિયારથી રૂપિયા ઊંઝા એકત્રીસો પચાસથી બેતાલીસો ને બાસઠ રૂપિયા થરાદ સિતવીસો પચાસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા પાટણ ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા હારીજ છત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા થરા ચોત્રીસો થી પચાસ રૂપિયા નેનવા તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા વારાહી પાંત્રીસોથી આડત્રીસો ને એકવીસ રૂપિયા દિયોદર બત્રીસો સત્તરથી છત્રીસોને બાવીસ રૂપિયા રાધનપુર બત્રીસોથી ત્રણ હજાર દસ રૂપિયા રાપર બત્રીસો એકોતેરથી છત્રીસો ને રૂપિયા ભચાઉ છત્રીસોથી રૂપિયા અંજાર પાંત્રીસો એંશીથી છત્રીસોને ચાલીસ રૂપિયા જામનગર પચીસોથી આડત્રીસો પંદર રૂપિયા ભાવનગર તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા પોરબંદર ત્રેવીસો પંચોતેરથી ત્રેવીસોને પંચોતેર રૂપિયા અમરેલી એકત્રીસોથી છત્રીસો પિસ્તાલીસ રૂપિયા ત્રાંગધ્રા છત્રીસો બ્યાસીથી સાડત્રીસો સિત્તેર રૂપિયા સાવરકુંડલા તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા બાબરા એકત્રીસો પાંચથી સાડત્રીસો પંચોતેર રૂપિયા સમીર છત્રીસોથી રૂપિયા માંડલ ચોત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા વીરમ ત્રણ હજારથી આડત્રીસો ને સાઠ રૂપિયા મહેસાણા સાડત્રીસો પાંચથી સાડત્રીસો ને પાંચ રૂપિયા છામખંભાળિયા તેત્રીસો પચાસથી સાડત્રીસો ને એંસી રૂપિયા ચામજોધપુર બત્રીસો પચાસથી સાડત્રીસો વીસ રૂપિયા થ્રોલ એકત્રીસોથી પાંત્રીસો વીસ રૂપિયા અને બહુચરાજી ત્રણ હજારથી બત્રીસો ચાલીસ રૂપિયા